પ્રજાસત્તાક દિનની ઉજવણી આજરોજ તારીખ 26/1/2026 સોમવાર શ્રી સી. કે. પટેલ સંસ્કાર વિદ્યાલય મણિયારને 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આ યોજના મણિયારી પ્રાથમિક શાળા અને મણિયારી સી. કે. પટેલ સંસ્કાર વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યો. કાર્યક્રમમાં સરપંચ શ્રી, ઉત્તેજક કેળવણી મંડળના પ્રમુખો, શિક્ષકો, એસએમસી અધ્યક્ષ, એસએમસી સભ્યો, ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી. શ્રી ઉત્તેજક કેળવણી મંડળના પ્રમુખ ગાંડાભાઈ મગનભાઈ પટેલ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો. શ્રી મણિયારી પ્રાથમિક શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. સ્વાગત ગીત, એકપાત્રીય અભિનય, પાઘડીની લાજ અંતર્ગત સ્પીચ, ડાન્સ, પિરામિડ નાટક, દેશભક્તિ ગીત, ગુજરાતી નૃત્ય જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. બાળકોને પ્રોત્સાહિત કરવા ગામ લોકો તરફથી આશરે 25,000 જેટલું દાન આપવામાં આવ્યું. બાળકોને ચોકલેટ, ચીક્કી વહેંચવામાં આવી. અંતે મણિયારી પ્રાથમિક શાળાના આચાર્ય બાજુજી ઠાકોર દ્વારા આભાર વિધિ કરવામાં આવી. આમ ઉત્સાહપૂર્વક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. News of Patan, reporter SN Patel.